ગુજરાતમાં સંદર્ભમાં કેટલા કાર્ય હમણે એક અમર યોજના હમણે એક આવી કે આપણે પેલા ખાસ છોકરીઓ અને દીકરીઓ માટે છે, મહિલા મહિલાઓ માટે કાર્ય આપણે કોઈ પણ કાર્ય કરવું, સાયકલ યોજના બરોબર, પછી કોર્ટની ઓકે. રથયાત્રા ખબર હોય તો આપણે કૃષ્ણના જન્મ તો આપણે પંદરી ખાવા તો દુનિયાના જાય છે, જે કાઢે ને રથ એટલે રથયાત્રા. પહેલી વખતે કન્યા કેળવણી રથયાત્રાની શરૂઆત કે જ્યારે આનંદીબેન પટેલ શિક્ષણ મંત્રી હતા ને ત્યારે કરવામાં આવી. મહેન્દ્ર, ભાવિક, વિવેક, સુનિલ, નરેશ, અલ્પેશ, રોહિત, નિકુંજ, સોલંકી લાલો, બારૈયા મનદીપ, વાઘેલા સુમિત, મકવાણા ધાર્મિક, બાનવા અરમાન, હિમાંશુ, અયાન, જયદીપ જેઠવા, ડાભી અમિત, ચોલેરા મોહિત, વાઘેલા સાગર, ગોસાઈ કરણગીરી, લક્ષ્મણ. બીજા કોણ?
આઠ માર્ચ.
બરોબર. વિશ્વ મહિલા દિવસ આઠ માર્ચના દિવસે ઉજવવામાં આવે છે. તો મહિલા એટલે સ્ત્રી સશક્તિકરણમાં આપણે કેટલીક સ્ત્રી ને અત્યારે આધુનિક તો બની જ છે.
મહિલા સશક્તિકરણનો હેલ્પલાઇન નંબર શું છે?
મહિલા સશક્તિકરણનો વર્ષની યોજના કે જે ઓગણીસો ચુમ્મોતેર પંચોતેર ના ગાળામાં આવેલી હતી, બરોબર? તો તે આપણે જોઈએ.
કરો છો ત્યારે તેમાં વી થ્રી જ આવશે. તમે તમે ગમે તે કાળનું સાદા વર્તમાન, ચાલુ વર્તમાન, સાદો ભૂતકાળ, સાદો સાદો ગમે ચાલુ વર્તમાન, ચાલુ ભૂતકાળ, ગમે એ કાળ કરશો પણ પેસિવ કરતી વખતે તમારે મૂળ ક્રિયાપદનું વી થ્રી મૂકવાનું, એટલે ભૂતકૃદંત જ મૂકવાનું રહેશે.
હરાયા ઢોર હાંકી હાંકી ઉજાગરા કરેલા. લાવ ચીર દે કે નીકળ, આ લે તારું ઢીબું પાછું. ચીર દેવી પડે એમ જાણે કલેજામાંથી ચીર કાપી આપવી પડે હોય એવું દર્દ એના અંતઃ. જહાજ ચડે કે કોક કોક વાર જહાજ ન ચડાવવી ડાહ્યા, પારકો પરદેશ છે, આપણે થયા મજૂર, કાંક થાય તો સપાઈને.
सिपाही भी तंग आ गए। ये वज़ीर अली आदमी है या आदमी नहीं लगता। कर्नल कहता है, उसके अफसाने सुन के रॉबिन हुड के कारनामे याद आ जाते हैं। अंग्रेजों अंग्रेजों के खिलाफ उसके।
યથાવત રહે તો વસ્તુની કિંમત ઘટતા વસ્તુની માંગનું વિસ્તરણ થાય છે. વસ્તુની માંગનું વિસ્તરણ થાય છે.
યજુર્વેદ અને સામવેદ આ ત્રણ વેદ મુખ્ય હતા. તેથી તે ત્રયી અથવા વેદત્રયી તરીકે ઓળખાય છે. આમ આ વેદો જુદા જુદા પ્રસંગે જુદા જુદા નામથી ઉલ્લેખ પામે છે. ઋગ્વેદ. ચારેય વેદસંહિતાઓનો ઋગ્વેદનો ક્રમ.
ખોરાક બનાવતા. તો તેને પ્રાણીને પકડવા માટે, કાંઈ પણ કાર્ય માટે એમને સંચાલન, માર્ગદર્શન આપવું પડતું. એક વ્યક્તિથી એ કામ થઈ શકે તેમ ન હતું, કારણ કે અમુક જનાવર, હિંસક પ્રાણીઓ જેને કહેવાય, તે પણ જંગલમાં હોય અને તેનો પણ શિકાર કરતો. એટલા માટે એમ કહે છે કે સંચાલન અતિ પ્રાચીન પ્રવૃત્તિ છે. માનવી સંચાલનથી જ કાર્ય કરી શકે છે. સંચાલન વગર કાર્ય તે સક્સેસ જતું નથી, એમ કે યોગ્ય રીતે એ કાર્ય પૂર્ણ થઈ શકતું નથી. માનવી જ્યારથી પોતાની
ભીમસેનस्य પન્થાनं કઃ અધિતિષ્ઠતિ?
ક શાપુમાન.
કस्य ચેષ્ટિતેન કાનનભુવાં સંક્ષોભः જાયતે? કીદૃશો યુધિષ્ઠિરઃ કાનનम् અધિવસિત?
પુરાકાલે હનુમતા કિમ?
She was traveling on a train. એ ટ્રેનમાં જે સફર કરતી હતી. Some thugs tried to snatch her golden chain. થોડા લૂંટેરાઓ અને તે રાત્રિ દરમિયાન ત્યાં થોડા લૂંટેરાઓ આવી અને તેને તેની જે ચેન હોય સોનાની એ ખેંચવાનો પ્રયત્ન કરતા હતા. She fought back but was thrown out. તેને તેને ફાઇટ કરી એ લોકો હારે અને ફાઇટ કરીને તે લૂંટેરાઓ તેને છે ને ધક્કો માર્યો ટ્રેનની બહાર, એટલે એટલે but was thrown out of the speeding train. તે ઝડપી ટ્રેનની બારોબાર પડી ગયા. And lost her left leg. એને તેનો ડાબો પગ ગુમાવી નાખ્યો.
આપણે જોઈએ તો જેમ કે મારે કોઈ વ્યક્તિ પાસેથી કાપડ લેવું છે તો હું ઘઉં લઈને જાઉં, પરંતુ તે વ્યક્તિને જો ઘઉં ન જોતા હોય અને કાંઈ બાજરો જોતો હોય તો મારે બાજરાવાળા પાસે જઈને ઘઉં દેવા પડે અને બાજરો લઈને તે કાપડવાળાને દઈને પછી હું કાપડ મેળવી શકું છું. આ રીતે જરૂરિયાતોનો પરસ્પર મેળ બેસાડવા.
Combine. સાંસ્કૃતિક ગતિવિધિ.
નામ અને પિનકોડ, હેઠે તારીખ જે આવતી હોય. આમાં એ રીતના છે. ખોલો બધા બુકમાં પાના નંબર છ.
વનમાં બોલે ઝીણા મોર, કોયલ રણી ઝીલો કરે રે લોલ. વનમાં બોલે ઝીણા મોર, કોયલ રણી.
તાલુકો લખવાનો, ડિસ્ટ્રિક્ટ લખવાનો.
જે કહેતા તો તો બરાબર છે, પણ મને આ વિજય પરાજયથી આકરો લાગે છે. સૌ કંપી ઉઠે છે. નારદ કહે છે, આ
નોંધ નોંધી શકાય છે, જેથી અલગ બેંક ખાતું પણ નોંધવાની જરૂર પડતી નથી. હવે આગળ વાંચું, એમાં સમજાવું.
રોકડ ખાતામાં બોલો તમારે.
રોકડ ખાતું.
એક જૂથ આખું લાખમાં વિદ્યાર્થી.
જૂથ આખું ને વ્યક્તિનું નિમ્નગામી. જેમ કે કોઈ કરોડપતિ હોય તો એ રાતોરાત કરોડપતિ થઈ જાય, એનું એક એવું એક ઉદાહરણ છે.
એક વિદ્યાર્થી બોર્ડની પરીક્ષા
જૂથલક્ષી નિમ્ન ગતિશીલતા એટલે કે કોઈ પણ આખું જૂથ હોય એક સાથે દરદો બજાવતું એમાંથી નીચે આવી જાય. કોઈ કે શેર બજારમાં કામ કરતું હોય તો શેર બજારમાં અને ખોટ આવતા તે રોડ પર રોડ પર આવી જાય છે આખું જૂથ. એવી રીતના કોઈ વ્યક્તિ ઉચ્ચ સામાજિક
ઓછો હોય છે. તે માટે પણ અમુક ભારતીયો છે તે વિદેશમાં જાય છે અને ટેકનોલોજીનો સારામાં એવો ઉપયોગ કરે છે. ટેકનોલોજી પ્રગતિ બધા જ દેશોમાં સરખા પ્રમાણમાં ટેકનોલોજી પ્રગતિ થતી હોતી નથી. અમુક દેશો અમુક પ્રકારની ટેકનોલોજી માહેર હોય છે, તો કેટલાક દેશો બીજા.
સેન્ટર ઓફ sociology સ્ટડીઝની સ્થાપના કોણે કરી હતી?
G S Dewey.
I P Desai.
આપણા ભારતમાં અઢારસો ને ત્રેપનમાં મુંબઈ અને થાણા વચ્ચે રેલવેની શરૂઆત થઈ હતી, ત્યારે અંગ્રેજોનો જમાનો હતો. તે રેલવેની શરૂઆત કરવાનું કારણ હતું કે ભારે પદાર્થોને હેરાફેરી કરવા માટે, જેમ કે કોલસો, રેતી એવું બધું.
નો વિશિષ્ટ કરાર હોવાથી તેને સામાન્ય કરારના સિદ્ધાંતો ઉપરાંત નીચે જણાવેલા વિશિષ્ટ સિદ્ધાંતો લાગુ પણ પડે છે.
હજારના અને હવાલામાં એમ કીધું છે કે દસ ટકા ઘાલખાત અનામત રાખવી અને આપણે આપેલી છે ઘાલખાત અનામત ચાર હજાર. હવે આપણે એમાં વધારો કરવો પડશે, એટલે દેવામાં દેવુંમાં વધારો થાય, એટલે અહીંયા દસ ટકા રાખવી, એટલે સાઠ હજારના દસ ટકા કેટલા થાય? આંગળી ઊંચી કરીને બોલો. જાની બોલ અંદર એટલે છ હજાર, પણ આપને આપેલા છે ચાર હજાર, એટલે આપણે દેવાદારમાં વધારો થાય ઘાલખાતમાં, એટલે ઘાલખાતમાં વધારો થાય છે એટલે આપણું દેવું વધે, દેવું વધે.
અગિયારમાં આપણે ચાર વેદો શીખી ગયા અને તે ચાર વેદોના છ અંગ છે. તેમાંથી.
આમાંથી સૌથી મોટું અવલોકન એકસો પંચ્યાસી છે, એટલે આપણે એને એક્સ એચ એકસો પંચ્યાસી લેશું. સૌથી નાનું અવલોકન એકસો પિસ્તાલીસ, એટલે એક્સ એલ બરાબર આપણે એકસો પિસ્તાલીસ લેશું. હવે આપણે વિસ્તાર ગોતવાનો. વિસ્તાર એટલે આર, આર બરાબર એક્સ એચ માંથી એક્સ એલ બાદ કરવાનો, નાના મોટા અવલોકનમાંથી નાનું અવલોકન બાદ કરવાનું.
માંગને અસર કરતા પરિબળો મુખ્ય બે છે. એક, વસ્તુની કિંમત.
આવે ને તો એની ઇમેજ પણ ખરાબ થાય છે વાક્યની, એટલે જ હંમેશા છૂટો જ લખવો. અને ગમે એ સ્પર્ધાત્મક પરીક્ષા આપીએ આપણે, આશ્રયની, શિક્ષકની, તલાટી, એમાં ગમે એના ગુજરાતી વ્યાકરણ વીસથી પચીસ માર્કનું તો પૂછાતું જ હોય છે. એટલે એમાં જો આપણું લખાણ અને બધું સારું હોય તો માર્ક.
કેરી સ્વચ્છ હોવી જોઈએ.
આનું ઉદાહરણ છે, જેમાં સેડ બદલે એટલે સેડ ટુ એટલે આરવી, જે આપણે ટોલ્ડ મેક્યું છે, અને આ કન્જક્શન છે, ના ધેટ મેક્યું છે.
સેવાઓ માટે છે, જેમ કે ડેબિટ કાર્ડ, પાસબુક એવી સેવાઓ માટે આ ઉપલબ્ધ છે. આની અંદર ટ્રાન્ઝેક્શનનું અને અલગ અલગ બધી વિગતો આપેલી છે, જેમ કે ચેકબુક માટેની. આ બધું ફોર્મ બેંકમાં આપણે આવે છે અને આની અંદર આપણે બધું ફિલ કરવાનું હોય છે, જેથી આપણે બેંકનું આવે છે, જે આપણે ભણવામાં આવશે.
ઘણું જ વ્યાપક નુકસાન થાય છે. વૃક્ષો ઉખડી નાખે છે. વીજળીના થાંભલા હોય તે પણ તૂટી જાય છે ભૂકંપ આવવાથી. તેને લીધે વીજ પ્રવાહ ખુલ્લો થાય છે, જેથી પશુઓ તથા માનવીના મૃત્યુ પણ શક્ય બને છે. મકાનોમાં તિરાડો પડે છે. બહુમાળી મકાનો તથા નબળા.
ત્રણ ત્રણ સંખ્યા લેવાના, આઠને ભૂલી જવાના. હવે છ, સાત અને અગિયાર.
કેટલો સરવાળો થાય?
ચોવીસ.
ભાંગ્યા ત્રણ. જેટલી સંખ્યા એટલા વડે ભાંગી નાખવાની.
નું કદ પૃથ્વી કરતા કેટલું વધારે છે? કેટલા ગણું?
સાતસો ગણું.
યુરેનસથી સૂર્ય સૂર્યનું સરેરાશ અંતર કેટલા કિમી છે? કેટલા અંતર કિમી?
સૌને નમસ્કાર. સૌ મારા સહકર્મીઓ, સ્ટાફ મિત્રો અને મોટા છોરુઓ, તમે બધા સૌ વિદ્યાર્થીઓ અગિયાર બારના, હું ભૂલતો ન હોઉં તો સ્વતંત્ર ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને સ્વતંત્ર ભારતના બીજા રાષ્ટ્રપતિ બીજા રાષ્ટ્રપતિ સ્વતંત્ર ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને સ્વતંત્ર ભારતના બીજા ક્રમના રાષ્ટ્રપતિ એવા સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે દર વર્ષે પાંચ સપ્ટેમ્બર ના રોજ બધી જ શિક્ષણની સંસ્થાઓમાં આ દિવસ સ્વયં શિક્ષક દિવસ તરીકે ઉજવાય છે.
શિક્ષકને સલાહ આપી સાચી હોય છે અને કોઈ એવા ખોટા કામ ન કરવા જેથી ઘરે અને સ્કૂલમાં તમને કોઈ કંઈક કહે.
આ સંસ્થાના વડા એટલે કે શ્રી આપણા આચાર્ય શ્રી જયમ વાઘ સાહેબ, દે Pampaniya સાહેબ અને અન્ય શિક્ષકગણો અને જે જેને આ કાર્યક્રમની શોભા વધારી છે તેવા શિક્ષક, તેવા વિદ્યાર્થી મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે હું મેં બાર આર્ટ્સમાં સમાજશાસ્ત્ર વિષય નો શિક્ષક હું હતો, બરોબર. જ્યારે આપણે શિક્ષક બનીએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે કાયમિક જે આપણી સામે આવીને કાળા બોર્ડમાં જે આપણને ભણાવે છે ત્યારે તેને કેવો અનુભવ થયો. આજે જે મને અનુભવ થયો છે એમાં મને એક છોકરાએ પ્રશ્ન પૂછ્યો કે જે મને નહોતો આવડતો, ત્યારે જે મારો હાવભાવ હતો ને એની છોકરાએ દાંત કાઢ્યા. એટલે મને થયું કે જ્યારે આપણે ગમે પ્રશ્ન પૂછી લઈએ છીએ કે શું એ શિક્ષકોને આવડતો હશે, છતાંય આપણને જવાબ દે છે, બરોબર. અંધકાર રૂપી અજ્ઞાનમાંથી જે જ્ઞાન રૂપી પ્રકાશમાં લઈ જાય છે તેનું નામ શિક્ષક, બરોબર. શિક્ષક એટલે માત્ર કક્કો શીખવાડનાર નહીં, પરંતુ આપણા જીવનમાં સંસ્કારોનું સિંચન કરનાર અને એક સારા નાગરિક બનાવનાર એટલે શિક્ષક. આજનો મારો અનુભવ ખૂબ સારો રહ્યો છે. થોડી ઘણી ભીહે પડી હતી, પણ એમાંય ના નથી, ખૂબ ભીહ પડી હતી, પણ ક્લાસનું મેન્ટેન્સ ઓછું થયું હતું ત્યારે હમણાં અમારા સુપરવાઇઝર ગુજરિયા રોહિત સાહેબ અને આજના પ્રિન્સિપાલ એટલે સૈરા અર્જુન સાહેબે આવી અને ધ્યાન દીધું હતું.
મારા સહપાઠી શિક્ષક મિત્રો અને સૌ વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. મારું નામ ગુજરિયા રોહિત છે. હું શ્રી જે.એ. સંઘવી હાઈસ્કૂલમાં બાર આર્ટ્સમાં અભ્યાસ કરું છું. આજે શિક્ષક દિન નિમિત્તે હું મારો એક પ્રોફેસર તરીકેનો અનુભવ હું તમને કહેવા માંગુ છું. મિત્રો.